નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લામાં જાડેજા બ્રધર્સનો ફફડાટ ફેલાયો છે. જિલ્લાની અંદર બુટલેગર, જુગારીઓ અને ભયજનક સ્થિતિ ઊભી કરતા લોકો માટે આ સાવધાન કરનારો કિસ્સો છે, જેને આ વાતને સામાન્ય ના લેતા ગંભીરતાથી લેજો, કારણ કે 6 લોકોને પાસાની અંદર ધકેલી દેવામાં આવ્યા છે. શું છે પૂરો મામલો, તેની વિસ્તારથી વાત કરીએ. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર એસપી છે મનોહરસિંહ જાડેજા, કલેક્ટર છે દિગ્વિજયસિંહ જાડેજા અને એલસીબી પીઆઈ છે એબી જાડેજા. અને આ ત્રણેય જાડેજાના લઈને અત્યારે આ વિસ્તારની અંદર બુટલેગરો હોય, જુગારીઓ હોય કે દબાણકારો હોય, તમામની અંદર ફફડાટ ફેલાયો છે. સૌપ્રથમ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે અનેક રેડો કરી હતી. એટલું જ નહીં, દબાણો હટાવ્યા હતા, જેને લઈને તે લાંબા સમયથી ચર્ચામાં હતા. પરંતુ હવે તેણે પોતાનું સ્ટેરિંગ છે તે બીજી તરફ ઘુમાવ્યું છે. બીજી તરફ એસપી છે મનોહરસિંહ જાડેજા તે અને આ કલેક્ટર, આ બંને દ્વારા ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવ્યા છે. આપણા જિલ્લાની અંદર પાસાના 6 આરોપીઓને પાસાની જેલની અંદર ધકેલી દેવામાં આવ્યા છે, કારણ કે આ પાસાની જે સજા છે તેમાં જામીન નથી મળતા લાંબો સમય સુધી. કઈ કઈ ગુના કોણે આચર્યા હતા, કોને કોને આ પાસાની સજા ફટકારવામાં આવી છે, આ મુદ્દે વાત કરીએ તો એક રોહિત ઉર્ફે રેમ્બો રમેશભાઈ બારૈયા છે, જેને પાસાના કાગળિયા કરવામાં આવ્યા છે, જે કોડીવાડા બારિયા શેરી વેરાવળની અંદર રહે છે. આ ભાઈ બુટલેગર છે અને તેમના ઉપર અને કેસ હતા, જેને લઈને તેને પાસામાં ધકેલવામાં આવ્યા છે. બીજું નામ છે જાવીદ ઉર્ફે જોન હબીબભાઈ શેખ, જેની 38 વર્ષના છે અને તે ડ્રાઇવિંગનો ધંધો કરે છે. ઉનાના નાલિયા માંડવીના તે રહેવાસી છે અને તે જુગારનો અડ્ડો ચલાવતા હતા, જેને પણ મધ્યસ્થ જેલ અમદાવાદ ધકેલી દેવામાં આવ્યા છે અને તેમના પણ પાસાના કાગળિયા કરવામાં આવ્યા છે. ત્રીજું નામ છે ઉકાભાઈ હમીરભાઈ વાઘ, જે ખેતી કામ કરે છે, ઉનાના નાથેજ ગામના છે અને આ ભાઈ પણ જુગારનો અડ્ડો ચલાવતા હતા, જેને પણ પાસાની અંદર ધકેલવામાં આવ્યા છે અને તેને ભુજની ખાસ જેલમાં ધકેલવામાં આવ્યા છે. ચોથા નંબર ઉપર છે નજીરભાઈ ઉર્ફે માયાભાઈ ભીખુભાઈ. આ ભાઈ ઉનાના છે, જેનો ધંધો વેપાર છે, પરંતુ એવું પોલીસનું અને કલેક્ટરનું કહેવું છે કે ભયજનક વ્યક્તિ છે, જેના કારણે તેને પાસામાં ધકેલવામાં આવ્યા છે અને સેન્ટ્રલ જેલ વડોદરાની અંદર તેને ધકેલી દેવામાં આવ્યા છે. ચોથું નામ છે, પાંચમું નામ છે સોહિલ ઉર્ફે સોહિલ ઉર્ફે ચક્કી મુસ્તાક કુરેશી. આ વ્યક્તિ મજૂરી કામ કરે છે અને વેરાવળની સોસાયટીમાં રહે છે. તે પણ ભયજનક વ્યક્તિ માનવામાં આવે છે અને તેને પણ ખાસ જેલ ભુજની અંદર ધકેલવામાં આવ્યા છે. છઠ્ઠું નામ છે લાખાભાઈ ડાયાભાઈ રાળા, આમનો ધંધો છે મજૂરી કામ અને અમૃતવેલ ગીરમાં રહે છે. તેના ઉપર દારૂના કેસ છે, તે બુટલેગર છે અને તેને મધ્યસ્થ જેલ સુરતની અંદર ખસેડવામાં આવ્યા છે. હવે આપને જણાવી દઈએ કે ગંભીર મામલો શું કારણથી છે. આ લોકોને જેને પાસાની સજા કરવામાં આવી છે એમને એક વ્યક્તિ ઉપર માત્ર 3 કેસ હતા. આ 3 કેસમાં એને પાસાની અંદર ધકેલવામાં આવ્યો છે. કોઈની માથે 5 કેસ હતા, કોઈની માથે 4 કેસ હતા. કહેવાનો મતલબ એ છે કે 3 જેટલા કેસ હોવાના કારણે પણ તેને પાસાની સજા ફટકારવામાં આવી છે. આ પાસાના ડોક્યુમેન્ટનું કામ છે તે પોલીસ કરતી હોય છે. એના ડોક્યુમેન્ટ તૈયાર કર્યા બાદ એ કલેક્ટર ઓફિસે જાય અને કલેક્ટરની મહોર લાગ્યા બાદ આ પાસાની સજા તેને આપવામાં આવે છે અને એલસીબી પોલીસ છે તે આ લોકોને શોધીને ઝડપે છે અને ઝડપ્યા બાદ રાજ્યની અલગ અલગ જેલની અંદર આ લોકોને ધકેલી દે છે. તો આપ તમામને વિનંતી છે, કારણ કે સામાન્ય અમે ઘણા બધા એવા લોકોને ઓળખીએ છીએ જે દારૂના ધંધા સાથે સંકળાયેલા છે, જે જુગાર રમતા હોય છે અથવા રમાડતા હોય છે. તો આપ તમામને સાવધાન કરી દઈએ છીએ, કારણ કે 3 જેટલા કેસમાં પણ પાસાની સજા ફટકારવામાં આવી છે. જેથી કરીને આપ આને હલકામાં કે નોર્મલ ના લેતા, કારણ કે બંને કલેક્ટર હોય, એસપી હોય કે એલસીબી પીઆઈ હોય, આ ત્રણેય જાડેજા બ્રધર્સ છે તેના દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને રાખીને આ કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આપ તમામને વિનંતી છે કે આપ પણ સામાન્ય આવા ધંધાઓમાં સંડોવાયેલા હોય, આપ પણ જુગાર રમવાનો શોખ રાખતા હોય તો ચેતી જજો, કારણ કે અત્યારે જે પ્રમાણે ડોક્યુમેન્ટ થઈ રહ્યા છે એમાં જામીન મળવા મુશ્કેલ બને છે. અને આ આપને ગીર સોમનાથ જિલ્લાની જેલ કે જુનાગઢની જેલ નહીં, પરંતુ રાજ્યની અલગ અલગ મોટી જેલોની અંદર ધકેલવાની કામગીરી આ જાડેજા બંધુ દ્વારા હાથ ધરવામાં આવી છે.
અમારો હેતુ કોઈને નુકસાન કરવો કે બદનામ કરવાનો નહીં, પરંતુ આપના સુધી આ ખબર, આ માહિતી છે તે પહોંચાડવાનો હતો.
દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હો, ફોલો કરો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.